Hello everyone, good morning, જય માતાજી, જય Shri Krishna and welcome back to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને હું ને પૂજા બે જાય છે અત્યારે વાડ કરવા વાળાની. પપ્પા ઉષા દીદી ત્યાંથી આવ્યા હશે. હું ને પૂજા જાય છે બે વાડ કરવા. રવિભાઈ ને જાગુબેનની પરમદી રાતે આવ્યા, તો પછી ત્યારે વ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો, કેમ કે કાલે આખો દિવસ જાગુબેન ને રવિભાઈ બે ગયા હતા જામનગર. જાગુબેનને કંઈક ઓનલાઈન સેલિંગનું છે, એ ઓનલાઈન સેલિંગ કરે છે કંઈક, તો એની મિટિંગ હતી. તો કાલે આખો દિવસ મિટિંગમાં ગયા હતા ને સાંજે રાત્રે નવ વાગે ઠેઠ આવ્યા, એટલે પછી કાંઈ બ્લોગ શૂટ કર્યો નહોતો ને. અત્યારે જો અમે બાવળમાંથી થઈ નદીમાંથી થઈ જાય છે બે વાડ કરવા માટે, કેમ કે રવિભાઈ આવ્યા છે તો એ વાડ કરાવે છે, તો કરી લઈ, કેમ કે ખૂટિયા ગરી જાય છે, ઓલી સાઈડથી ખૂટીઓ આવે છે ને, તો રવિભાઈ વાડ કરાવડાવે છે, તો કરી લઈ. અને અહીંથી ક્યાંય ઉતરાય એવું નથી. પૂજા પાછી આવી, જો કેવું જવાય એવું નથી. પેલા રસ્તો હતો, અત્યારે રસ્તો નથી. અને ભાવેશભાઈ નથી પાછા, ભાવેશભાઈ ગયા છે ધ્રોલ, જાનમાં ગાડી લઈને ગયા છે. એના ફ્રેન્ડના મેરેજ હતા, તો જાનમાં એની અમારી ગાડી લઈ જવાની હતી, તો એ એ ગયા છે ધ્રોલ અને બે છોકરાઓ વયા ગયા છે સ્કૂલે. તો જાગુબેનને ઘરે હતા મમ્મીની બે, તો એ આવશે. તો ચાલો હવે આપણે જાય વાળ કરાવી થોડીક વાર. જો પૂજા ક્યાંથી વહી ગઈ, મારે કેમ જાવ પૂજા?
આ માં જો નાલું ઓલી પાસેથી આવો ખરું.
જો વાડામાં વાડમાં જો કેવા એડા ઊભા, એડાનું બી ખરી ગયું હશે. પેલા મોટા એડા હતા તો એડા નકરા ઉગ્યા બધે, અહીંયા બધે એટલા ઉગ્યા. કારેલું પૂજા આપણા વાડાનું જ છે. જો મમ્મીએ વેલા નાખ્યા હતા,
કાલે ત્રણ ચાર ચાર પાંચ તો ઉતારી ગયા ઉષા દીદી.
ઉષા દીદીને દીધા હતા મમ્મીએ. અહીંથી દેખાતું નથી, આ રહ્યું જો મોટું બધું હે.
હા, એ તો મોટું બધું હશે. એક એવું એવું થઈ ગયું.
હમ એક તો પાકી ગયું છે ને રવિભાઈ ઠેઠ આમ વાડ કરે,
અંદરથી નખાય એમ કહેતા હતા ભાવેશ.
અંદરથી નખાય એમ. અહીંયા તો પણ નખાય એવું જ નથી કાંઈ, આટલે બધે તો પડ્યા છે નાખેલા બળતણ.
હા, એ છે ને, એટલે જ મેં ભાવેશ કહેતા હતા અંદરથી નખાય.
કા ઊંચા નખાય આમ, હજી આને માથે નાખ દેવાય. આ જો આટલી આપણે વારો છે તો અંદરથી તો કેટલું ઊંચું છે, વાડો અંદરથી ઊંચો છે ને બહારથી નીચો, એટલે ઊંચી વાડ કરવી પડે, નકર ઢોર ઠપી જાય. કેવા રસ્તામાં જાય હી અમે કાપુજા, કેવા રસ્તામાં જાય હી અમે. ફરજિયાત આવવું પડે, નકર અમારી રીંગણીનું પૂરું કરી નાખે ઢોર. જો રીંગણી કેવી સરસ થઈ ગઈ છે, બધું પૂરું કરી નાખે.
હું વધારે કહેતા અંદર
હા હા, બધે નાખી જ દેવા છે. હાલો હવે આપણે ફટાફટ કરવા માંડી. રવિભાઈને કામે લગાડી દીધા છે, આવ્યા છે એક દી. જો નાખી દીધા રવિએ, એટલે તો બળતણ ભેગા કરી લીધા. જો જાડા બાવળ છે.
ઝાડવા ઉગી ગયા ને હકવસ થઈ ગઈ આવે.
હમ તો અત્યારે વાગી ગયા છે છ અને આજ તો સવારનો પાછો અત્યારે બ્લોગ શૂટ કરું છું, કેમ કે સવારના વાડ કરવા ગયા હતા ત્યારના વાડ જ કરતા હતા. બપોરે જમવા આવ્યા, જમીન પાછા સાડા ત્રણે પાછા બધા વાડ કરવા ગયા. હું પૂજા પૂજા નહોતી આવી, નક્ષ સૂતો હતો એટલે પૂજા નહોતી આવી. પછી હું અને જાગુબેન ને રવિભાઈ ને અનિલભાઈ પછી તો આવ્યા હતા. અને પછી બપોરે સાડા ત્રણે બધા ચા પાણી પીને પાછા વાડ કરવા ગયા. અને પાછો મેં એમાં કાંટોય લગાડી લીધો પગમાં, આમ કવાડી મારવા ગઈ તો પગમાં સીધો કાંટો આવ્યો અને ચંપલ આખું લોહી લોહી થઈ ગયું. અને પછી થોડીક વાર નખાવ્યા અને પછી તો રવિભાઈ ને અનિલભાઈ બે કરતા હતા અને હું ને જાગુબેન આવતા રહ્યા. ને અત્યારે નાવાનો વારો આવ્યો મારો ને જાગુબેનનો ને રવિભાઈને હજી બાકી કા. જાગુબેને નાયું, હું નાઈ નીકળી પછી જાગુબેન નાવા ગયા અને રવિભાઈ હજી બાકી છે, એટલે જાગુબેન પાણી મૂકી દે અને એ બે હજી હાયલા આવે છે, આવીને બહાર બેઠા. જો અનિલભાઈ ને રવિભાઈ બે બાજુ એક એક ખૂણે બેસી ગયા આવીને.
હવે તને એવું નથી લાગતું કે અમારા સમાજ થોડુંક આગળ આવવું જોઈએ?
અને અહીંયા પૂજા તાંદરિયો બીટે પપ્પા હાટું કા પપ્પાને ખાવા
આપણે એવું કહેવાય. એ તો બરોબર યાર.
તાંદરિયાની ભાજી પપ્પા માટે, અને મમ્મી બનાવે છે રોટલા ને નક્ષિત રોટલા કરાવે છે મમ્મીને.
એટલે આ બપોરે કે બાર વાગે પૂઈ ગઈ. હા, ઈ હે. અમારે તો એવા ટાણે કાકા ફેરવવાનું. એવું તો
નક્ષિત, આય નક્ષિત્યા, હું બનાવસ તું?
આમ કે
હાલ હાલ ચા પાણી પી નાખી પીવો જાય.
હે રોટલી ફટાકિયાનું બનાવસ?
હાલે.
જા ચા પીવા જા, તાર દાદા ચા
તો મમ્મી રોટલા બનાવે છે, કેમ કે મિક્સદાળનો પ્રોગ્રામ હે આજ.
પાણા હે ને કઈક ઓલો એલા એ પેલો કાપનો ગારો ક્યાંથી આવે એમાં?
ને પપ્પા લઈ આવ્યા ચા હોટલેથી.
હં હા, એમાં ક્યાંક ક્યાંક હે ને કાપ એક ગાડી જોઈએ આપણે.
અને નક્ષિત પહોંચી ગયો જોવો ચા પીવા. એને બધા યારે ચા પીવો જ પડે કાં પૂજા? રસિયો હે ચાનો મોટો બંધાણી.
ચાનો બંધાણી છે એ, ચાનો બંધાણી છે.
વીવના કપડાં પહેરી લીધા બપોરના.
કાઢતા નથી.
ખાધી હતી કે
કાઢતોય નથી. પૂજા કે લાવ કાઢી દઉં, તો નથી કાઢતો.
છે કે નથી? હું લેતો તો મને
પૂજા બપોરે કામ કરતી હતી તો પછી વીવના પહેરાવી દીધા હતા મેં.
એમ કીધું કે ચા હું લીધી આ
મોટા થાય હે તોય મસ્ત ના લાગે હે.
નક્કી તો કઈ ચા પીતો નથી.
હું તો કાઢતો નથી.
ના ભાઈ ના ભાઈ,
પૂજા કે લાવ બદલાવી દઉં કા, તો ન કાઢ્યા.
ન બદલાવ્યા.
અમારા ઘરે કોને દીધો તો? એમાં નક્ષિતભાઈ ની બચ બચ તો કે આકી નો હોય, આકી નો હોય, એ એ એ
એ ભરાઈ ગઈ, ભરાઈ ગઈ. એ હાથે ઠલવે કેવો.
એ તો વાત છે. આ ચા નો ભોગી થવાનો હો.
હમ બધાની હારો હાર ચા પીવા જો.
હા હા, હાલું બીજું હું હોય છે પીતો હોય છે તો અમને પીવરાવશે.
અરે ભરાઈ ગઈ.
હા ભાઈ,
કપડા મેચિંગ.
હા.
ને અહીંયા મેં મૂકી છે દાળ બાફવા, તો હવે બફાઈ ગઈ હશે તો ગેસ બંધ કરી દઉં, કેમ કે ક્યારની મૂકી, હું નાવા ગઈ પહેલાંની ધીમા તાપે મૂકી હતી. તો હવે મિક્સદાળ બફાઈ ગઈ હશે, કેમ કે ક્યારની મેં મૂકી હતી નાવા ગઈ પહેલાંની. અને હવે હું જાગુબેનને પૂજા ત્રણેય જાશું બજારમાં, કેમ કે જાગુબેનને થોડીક શોપિંગ કરવી છે. એને કોટનની પેર આખી આવે એ લેવી છે ને એવું બધું રનિંગમાં પહેરવા માટે, તો એ શોપિંગ કરવી છે. ને મારે થોડુંક લોશન ને એવું લેવું છે, કેમ કે વિન્ટર હવે આવી ગયો તો હવે આપણે લોશનની જરૂર પડશે. તો હવે લોશન ને એવું બધું લઈ લઈ. અને વિયાનને સવારે સ્કૂલે વહેલું જવાનું એટલે લોશન લગાડી જ દેવું પડે સવારમાં. હજી આમ બહુ ઠંડી તો નથી પડતી, પણ તોય લગાડી તો સારું, મોઇશ્ચરાઇઝર રે બોડીમાં. તો બોડી લોશન ને એવું બધું લેવું છે, તો હું ને જાગુબેન ને પૂજા ત્રણેય જાય છે બજારમાં. તો ચાલો હવે બજારમાં જાય.
તો જો અમે શોપિંગ કરીને આવતા રહ્યા ને જાગુબેને બે પેર લીધી કા.
હા, એક આ તું
હમ એક પિંક લીધી, એક યલો અને પૂજાએ પિસ્તા કલર, ત્રણ પેર લીધી. આ પૂજાએ લીધી અને આ જાગુબેને. આ મસ્ત કલર હે અમને, વ્હાઈટ ને પિંક.
મસ્ત હે એકદમ ઘાટો.
આ મસ્ત હે. આ આનો દુપટ્ટો ને બધું મસ્ત હે. તો ખર્ચો કરીને આવ્યા કા. અને અહીંયા જુઓ Prakash જુઓ તૈયારી કરે દાળ વઘારવાની.
વાહ, ઓલો ભાઈ બનાવે મારા લીંબુ શરબત.
એવું હે?
હા,
નાખી દીધું, હવે જાજુ ન નાખો.
અહીંયા નક્ષિત બનાવે લીંબુ શરબત, હાથે જ બનાવે.
હલાવવાનો ખાલી હલાવવાનો જ છે. હલાવ હલાવ
અને આવીને પૂજા જો તૈયારી કરવા માંડી દાળ વઘારવાની છે. Prakash ને બધું કટિંગ કરી દી કે Prakash એ કર્યું?
કર્યું તું મેં ખાલી લસણ
મેં કર્યું બધું. તમે શું કરતા હતા? તમે ગામમાં વયા ગયા હતા.
મેં કીધું પૂજા આવી ગઈ હતી તો કર્યું હશે કટિંગ.
લસણ ખાંડી દીધું મેં તો.
લસણ ખાંડી દીધું,
આપણે આવ્યા ભેગા આપણું બધું
થઈ ગયું તું ને. અને ઉષા દીદી તાંદરિયાની ભાજી પપ્પા હાટું વઘારે.
ભલે બની ગયો, ચાખી જોજો, બની ગયો.
એ નથી બન્યો હજી?
ખાંડ ઓગાળવા દે, હજી ખાટું લાગે.
ખાટો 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 કેવો નક્ષિત?
લાવ ખાંડ ઓગાળી દો.
હાલો, થઈ ગયું કામ.
હાલો કાઢી દો.
હાલો, હવે વઘાર નાખો તો બધુંય મેં કર્યું.
એ મેં કરી નાખ્યું છે એવું તપેલું એટલે હાલતા પડો. તપેલામાં તો મેં દઈ દીધું ઓલું કટેવાળો, નકર તો પછી તપેલું સારું ન થાય, ઉટકવું અમારે પડે. લે તમારે થોડું ઉટકવું પડે. હું ધુવાણો લેવા ઊભી રહી અહીંયા.
ઓછું ઉતારજો, આપણી રેસીપી લીક ન થવી જોઈએ.
હા, બહુ રેસીપી સારી તમારી તો લીક ન થવી જોઈએ. બધાય બનાવતા જ હોય.
હમ.
હમ પૂજા ભાખરી બનાવવાની હતી ને હજી કે કેન્સલ કરી નાખી પૂજા?
હા, બનાવો હમણાં. થઈ જાય ને
હે મેં કીધું કે કેન્સલ કરી નાખી કે હું?
બનાવી જ છે હમણાં. ભાખરી વગર તો હાલે જ નહીં, દાળ હોય એટલે.
દાળ ને ભાખરી મજા આવે નહીં? અડધાને રોટલા ભાવે અને અડધાને ભાખરી ભાવે.
ધુઆ ધુઆ હો ગયા.
તો તું એ સાઈડ ઊભી ગઈ, ધુમાડો આવે એ સાઈડ.
આ બાજુ ઊભી રહું કે એ બાજુ ઊભી રહું, મને બધે ધુવાણો જ આવે. ને આ ભાઈને મસ્તી જ હુજે હે. એક લાકડું તો ખરાબ કરી નાખ્યું, તોડી નાખ્યું. હવે એ તોડી નાખીશ નક્ષિત.
એટલે એનાથી નો
તો ગાઈસ જો હવે દાળે બની ગઈ અને prakash અત્યાર સુધી માલ ઉતારતા હતા કા લાઇટ વહી ગઈ હતી ને જમવાનું
ગૂગલ પે કરી દીધું. લાઈટ વહી ગઈ હતી.
ડુંગળી સુધારી.
આ છોકરાને
બધું કાઢ્યું ત્યાં લાઇટ વહી ગઈ ને ત્યાં માલવાળા આવી ગયા, એટલે લાઇટ આવી ત્યાં માલવાળાએ ઉતારાઈ કયો માલ, અને હવે લાઇટ આવી ગઈ.
તે જમી લીધું?
હે બાકી છે, તમે આવો ને પછી મેં કીધું જમો.
તે જમી લીધું? તો જમી લે.
આ ડુંગળી ટમેટા છોકરા હા, ઈ કે થયો નહીં ચાલુ.
ફેન ચાલુ કરવું પડશે નક્ષિતને.
હીરો
ટમેટા ટમેટા છોકરા ખાઈ ગયા.
બે બે
આપણે બેઠા જમવા ત્યાં ટમેટા ખાઈ ગયા છોકરા.
અહીંયા ઓલો લવિંગ હો.
મને દેખાય છે, મને દેખાય છે.
મોઢામાં આવી જાય એટલે કહું હું આને તો કહેવાય નહીં.
આ તો જો લવિંગ દેખાડે, લે આ લવિંગ હે, મને દેખાય
મોઢામાં આવી જાય
એક ભાખરી આપી દે.
છે.
હમણાં ચાવીને ખાઈ જાય ઘી હે.
લવિંગ હાલે ખાવામાં.
અને કેને દેખાય છે એમને આંધ્રા નથી.
કે ફૂઈને એમ નો
હાલ આવતી રે.
નક્ષિત આંધળો હે,
કહેવાય. કે તો પપ્પાને ફૂને એમ નો કહેવાય.
એ તો જો ટમેટા જ ખાય છે,
તાવકા ભેગો કરી દે, તને ખવડાવજો હો ને.
આ મટી જાવ તમે બેસવાનું છે.
એ નકર ખાવામાં જ નહીં સમજે. તારે કેટલી ભાખરી બાકી?
એક જ થોડુંક
હાલો તો અમે બેસી જાય હવે જમવા, નકર દાળ ઠરી જાહે તો પછી
ઓલા ભાઈ દીકરી
કોઈ આવે જ ખરી કઈ જાય.
મજા નહીં આવે ખાવાની. તો હાલો હવે દાળ ને રોટલા ને ભાખરી બધું જમી લઈએ આપણે.
કાઢી નાખે હમણાં.
આજે આખો દિવસ વહી ગયો અને આ બચ્ચા પાર્ટીને અત્યારે હોમવર્ક કરવાનો ટાઈમ મળ્યો. કાં બચ્ચા પાર્ટી આખો દી શું કરતા હતા?
સાયકલ હલાવતા હતા.
સાયકલ હલાવતા હતા વાળાવ.
વ્યસન કરે નવા ફટાકડા ફોડે.
હોમવર્ક ટાઈમસર કરી લેવાય ને.
ઓય, તમે દીધું નથી.
હમ હું ફ્રી નહોતી બેટા.
ભાઈગો ભાઈગો.
નહીં કે તમે દીધું નહોતું.
હજી કાઢ્યું જો.
વિયાન
લાઈનિંગ થોડું કઈ કાઢ્યું હે. થોડું કઈ નો હાલે, નો હાલે. તાળી આટલું હે.
વ્યવસ્થિત કર.
વ્યવસ્થિત કર. આ મારી સ્કેલ લે. સ્કેલ આને શું કરવી તું લખ ને.
જો નક્ષભાઈ ટ્યુશનમાંથી આવતો રહ્યો, સ્કૂલેથી આવ્યો, ટ્યુશન જઈને આવતો રહ્યો અને હવે હોમવર્ક કરે. આખો દી નવરો નથી થતો ને તું તો સાયકલ જ હલાવ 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 આખો દી. સાયકલ હલાવમાંથી નવરો નથી થતો. હજી નવી લેવી, કાંઈ લઈ નથી દેવી,
લેવી છે.
કાંઈ લઈ નથી દેવી.
હાલ ને લખ ને. તું પૂરું કર ને, આટલું ફટાફટ થઈ જાય એક જ મિનિટમાં.
તું લખવા માંડ.
મારે થઈ જાય અત્યારે તો એનું થઈ જાય.
હમ નક્ષભાઈ ફટાફટ કરી નાખશે તારા પેલા.
તો અત્યારે વાગી ગયા છે પોણા દસ અને બધા જમી વમીને તો ક્યારના ફ્રી થઈ ગયા હતા. પછી તો છોકરાઓએ હોમવર્ક કરી લીધું અને જાગુબેન ને ઉષા દીદી અને અનિલભાઈની બધા બહાર તાપણું કરીને બેઠા છે. અને મને વધારે ઠંડી લાગતી હતી કેમ કે મેં સ્વેટર નહોતું પહેર્યું, તો હું આવી ગઈ અંદર અને prakash જોવે છે ફોનમાં એનું વીડિયો. અને ભાવેશભાઈએ જાનમાંથી તો ક્યારના આવતા રહ્યા હતા, અમે જમી લીધું એ પહેલાં. અને જાનની ગાડી અમારી શણગારી હતી તો અમારા લેટર હતા બેયના, મારો ને prakashનો એ અને પી. તો prakashને કીધું હાલો ફરી વાર મેરેજ કરી લે, તો prakash કે હાલ એક્ટિવામાં ચક્કર મારો. ફોન જોતા જોતા દાંત કાઢે. અને મેં બ્રાઇડલ મહેંદી મૂકી હતી ત્યારે રવિને એ બધા કહેતા હતા કે બ્રાઇડલ મહેંદી હાથમાં ને પગમાં મૂકી છે અને અમે મેકઅપ ને એવું કરી દઈને મેરેજના ચોલી પહેરલે જીજુ ઈ કે જાન લઈને આવે ત્યારે prakash તેડવા નહોતા આવ્યા. તો એવી બધી મસ્તી કરતા હતા બધા. અને આજનો વીડિયો આપણે અહીંયા જ પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો વીડિયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે નેક્સ્ટ વ્લોગમાં. બાય.